હવે વાત કરીએ કોરોનાની, તો અમદાવાદમાં કોરોનાના વધતા કેસ વચ્ચે વાયરલ ઇન્ફેક્શનના કેસોમાં પણ વધારો જોવા મળી રહ્યો છે. શિયાળાની ઋતુમાં મચ્છરજન્ય અને પાણીજન્ય રોગચાળામાં વધારો નોંધાયો છે. તો શિયાળાની ઋતુમાં મચ્છરજન્ય અને પાણીજન્ય રોગચાળામાં વધારો જોવા મળી રહ્યો છે, જેના પગલે સોલા સિવિલ હોસ્પિટલમાં ઓપીડીની સંખ્યામાં વધારો નોંધાયો. એક જ દિવસમાં એક હજાર છસોથી વધારે દર્દીઓએ ઓપીડીમાં સારવાર લીધી. અહીં વાયરલ ઇન્ફેક્શનના એક હજાર બસો બાણું જેટલા કેસો, જ્યારે ડેન્ગ્યુનો એક કેસ નોંધાયો છે, જ્યારે ડાયરિયાના પંદર અને ટાઇફોઇડના ચાર કેસ નોંધાયા હતા.
છેલ્લા અઠવાડિયાની વાત કરીએ તો આજની તારીખ સુધી લગભગ અમારી હોસ્પિટલમાં બાવીસ તારીખ સુધી રોગચાળાના કેસ લગભગ ડેન્ગ્યુના ગયા અઠવાડિયામાં એક કેસ પોઝિટિવ જોવા મળેલો, મેલેરિયાનો એક પણ કેસ હતો નહીં, ચિકનગુનિયાનો પણ એક પણ કેસ હતો નહીં. વાયરલ ઇન્ફેક્શનના બારસો ને બાણું કેસ નોંધાયેલા અને ઝાડા ડાયરિયાના કેસ પંદર હતા, ટાઇફોઇડના કેસ ચાર હતા. ગયા અઠવાડિયામાં અમારી હોસ્પિટલમાં આ પ્રકારે આ પ્રમાણમાં દર્દીઓ આવેલા.